જય માતાજી, dharmendrasinh Zala સાહેબ. આજ વિશ્વ દિવસ છે, કેન્સર વિશ્વ દિવસ, વ્યસન મુક્તિ. આપે જે સ્કૂલમાં સ્પીચ આપેલી છે બાળકોને, જે પોઝિટિવ થિંકિંગ, એના માટે આપને સર જે આ ઇન્ડિયા લેવલે આપે જે આ પોઝિટિવ આ કાર્ય શરૂ કર્યો છે, તો સમાજ તરફથી આપને ભાવનાઓ અને સહાય મળે છે?
બેસ, તે ખૂબ સારો સવાલ કર્યો. આજે સવારના તાલુકા શાળા નંબર 3 ના કાર્યક્રમમાં પણ કદાચ હું હતો. હવે તમારો સવાલ એવો છે કે તમને સમાજ તરફથી કેવો પ્રતિસાદ મળે છે, કેવો સહકાર મળે છે, કેવો સાથ મળે છે. તો જો અત્યારના સમયમાં તમે કોઈ કાર્ય કરો છો ને લોકો ફટાફટ તમારી સાથે જોડાઈ જાય છે, તમને સાથ સહકાર મળવા લાગે છે, તો તમારે સમજવાનું કે તમે કાંઈક ખોટું કરો છો, તમે ખોટા માર્ગે જાઓ છો. તમે કાંઈક સારું કાર્ય કરો એટલે સમાજ તમને એકલા પાડી દેશે, તમારી સાથે નહીં રહે, તમારી અવગણના કરશે. તો સમજવાનું કે તમે સાચા માર્ગે જઈ રહ્યા છો. મારું કાર્ય એક એવું કાર્ય છે કે મારે પવનની વિરુદ્ધ દિશામાં જવાનું છે. અત્યારે ક્રેઝ શેનો છે, શોખ શેનો છે? તો કે વ્યસનનો, માવા ખાવા, ગુટકા ખાવા, પાન ખાવા, નાની નાની ઉંમરોમાં આ બધું ખાય અને પોતાની જાતને કાંઈક મહાન સમજવું. સમય આવતા મેં સવારે પણ કીધું હતું કે કેન્સરની ઝપટે ચડી ગંભીર બીમારીઓ નોતરી લેતા હોય છે. ઘણા બધા યુવાનો પોતાના નાની ઉંમરે પોતાના બાળકોને મોંઘારા મૂકી અને અવસાન પામતા હોય છે. જ્યારે એના મા બાપ ઘરડા થાય ત્યારે આ ભાઈની ઉંમર 40-45ની હોય, મા બાપ 65-70એ પહોંચ્યા હોય ત્યારે એને પણ એક સહારાની જરૂર હોય ત્યારે મા બાપ પણ પોતાનો સહારો, આધારસ્તંભ ગુમાવી બેસતા હોય છે. નાના બાળકો પોતાના પિતાની છત્રછાયા ગુમાવી બેસતા હોય છે. એટલે મારું કાર્ય વિપરીત છે, સમાજને સુધારવાનું છે. એટલે મને તો હું સમજી ગયો કે એટલો બધો સાથ સહકાર ન મળે અને હું લોકોના સાથ સહકારની એટલી બધી આશા નથી રાખતો.
જી સર.
મને જે વ્યસન હતું ને મેં જે રીતે છોડ્યું, તો વધુમાં વધુ યુવાનો આમાં જોડાય. જીવ દયાવાળા ઘણા બધા છે કે જે અબોલ પશુઓની ચિંતા કરતા હોય છે, ભાઈ ગાય ને ભેંસ ને કૂતરા ને આવું બધું કરતા હોય છે, પણ લોકોની અને જીવની ચિંતા કોઈ મોટા ભાગે કરતું હોતું નથી.
જી જી
એના માટે થઈ વધુમાં વધુ લોકોને તમાકુ છોડાવવી, આ વ્યસન ધૂમ્રપાન, ગુટખા, તમાકુ છોડાવવી એ જ આપણું લક્ષ્ય છે. બાકી સાથ સહકાર કોને મળે? કે જે રાજકોટ કપડાં લેવા જાય એના વિદ્યા મૂકે, ગામમાં ફલાણું થયું, લુકડું થયું, ઢુકડું થયું, પૂછડું થયું, કે કોઈ કોમેડી વિદ્યાવાળા હોય, આ બધાની ચેનલોના લાખ લાખ સબસ્ક્રાઈબ હોય, આપણા નો.
લાખ લાખ છે આપણા સારું
અને આપણે એ જોતું નથી, આપણે એવી આશા નથી રાખતા. નકર ઘણી વખત તો મેં ભાઈ કીધું હતું કે કદાચ હું આમાં સબસ્ક્રાઈબ થાય અને કદાચ યુટ્યુબમાંથી આવક થાય તો એ પણ હું આ વ્યસન મુક્તિ પાછળ વાપરવાનો છું. પણ લોકોમાં એક એના અંદર ક્યાંક જે પોતે સફળ નથી થયા, પોતે કાંઈક નથી કરી શક્યા જીવનમાં, એનો ડર, એક ઈર્ષ્યા, એની જે કાંઈ નબળાઈ થયો એ એક ખૂણે પડી હોય છે અને એને આ સારી આ કાર્યમાં સાથ સહકાર આપતા અટકાવતું હોય છે. મૂળ વાત ત્યાં જ હોય છે કે એ સારી વસ્તુને સાથ સહકાર નથી આપી શકતા. બીજા નંબરમાં તે જેમ કીધું એમ કે ભાઈ વાંકાનેરની અંદર જ આપણા ઘણા બધા એવા છે કે જેના 50,000 ઉપર સબસ્ક્રાઈબ છે. પણ આપણે આપણું કાર્ય સમગ્ર ગુજરાતની અંદર વ્યસન મુકાવવાનું છે એ હું મારા છેલ્લા શ્વાસ સુધી ચાલુ રાખીશ. મને કોઈ લાઈક નહીં, સબસ્ક્રાઈબ નહીં, કોઈ સન્માનની આશા છે નહીં. દિવસ ઉગે ને દિવસ આથમે ત્યાં સુધી હું મારા રનિંગ કાર્યો સિવાય મોટે ભાગે આમાં જ રહીચો પૈચો રહેતો હોઉં છું કે ભાઈ વધુમાં વધુ લોકો તમાકુ છોડે. દિવસમાં એક બે જણાને હું આ ન સમજાવું અને એક બેને ન છોડાવું ત્યાં સુધી મને પોતાને પણ મજા આવતી નથી. બોલો બીજું કાંઈ તમારે?
મારે એ કહેવાનું હતું કે અત્યારના આવા ધકધકતા યુગમાં નાના બાળકોથી લઈ પિતા કાંઈ માતા પિતા કાંઈ કહે નહીં, ઓકે. અને સ્કૂલના અંદર બાળકો 8-8 વર્ષ ઉંમર, 9-9 વર્ષની ઉંમરના માવા એ ચાલુ હોય, ગુટકા, સંતાન બિસ્ટોલ હોય, સ્મોકિંગ આ બધું કરે છે. જ્યારે ઇન્ડિયા લેવલ આપણે એમ કહીએ છીએ કે આના ઉપર બેન હોવું જોઈએ, સરકાર આને બેન મારી દે, બરોબર, તો લાખો જિંદગી બચી જશે. બાળકો પિતા નહીં ગુમાવે, પિતા બાળક નહીં ગુમાવે. મારું એ આપને એ કહેવાનું છે કે સર, આ કેન્સર થાય છે કઈ રીતે અને નથી ખાતા એને પણ કઈ રીતે થઈ જાય છે, એને લપેટી લઈએ છે આ બધી બીમારીમાં, આપ જણાવો.
જો એક તો આપણે જ્યારે જન્મી ત્યારે આપણા બોડીની અંદર કેન્સરના જર્મ હોય જ છે.
જી જી સર.
આપણે કેવી રીતે જીવીએ છીએ આપણે શું વ્યસન કરીએ છીએ, આપણે શું ખાઈએ પીએ છીએ, એ પ્રમાણે એ વિકસતા હોય છે. આપણી જીવનચર્યા બરોબર ન હોય, જે તે ખાતા હોય, તો અત્યારે આ ફૂડ પેકેટો પણ એટલા બધા વધી ગયા છે. બહારનું તૈયાર ખાવાનું, હાઇબ્રિડ બિયારણ, જંતુનાશક આ દવાઓ તમામ અત્યારે શાકભાજીમાં કે જે કાંઈ દરેક વસ્તુ જોવો તમને દવા વગરની મળતી નથી.
હાઈ બિયારણ, હાઈ બિયારણ, ઇન્જેક્શન. જી સર.
હું મારા ઘણા બધા મારી સાથે ભણતા હતા એવા અને મારાથી નાનકડા મિત્રો પાંચેક ગુમાવી ચૂક્યો છું. મેં સવારે કીધું હતું એ બધા આ તમાકુ ગુટકાના વ્યસની જ હતા.
હા, ફ્રેન્ડ સર્કલમાં, ફ્રેન્ડ સર્કલમાં.
નાની ઉંમરથી એક તો આ સમયમાં બધાને કામ કરવું જરૂરી હોય છે, ત્યારે પિતા કામે હોય છે, માતા ઘરકામમાં વ્યસ્ત હોય છે, બાળક સ્કૂલે ગયું હોય છે, એ શું કરે છે શું નહીં એની પાછળ જોવાનો એક તો સમય હોતો નથી.
નોંધ.
એને જે અત્યારે પૈસાનું ચલણ એટલું બધું થઈ ગયું છે કે બાળક સ્કૂલે જાય એટલે 10 રૂપિયા આપવાના, 12 રૂપિયા આપવાના, હવે ત્યાં જઈને માવો ખાઈ લે છે.
જી. હા.
આજે આપણે જે હું આ પાંચેક વર્ષથી સમગ્ર ગુજરાતમાં મારી યુટ્યુબ ચેનલ દ્વારા મોટા લોકોમાં જાગૃતિ ફેલાવવાનું તો કરું જ છું, પણ એને તો જે કાંઈ વ્યસન થઈ ગયું છે એ થઈ ગયું છે, પણ આ રાષ્ટ્રનું ભાવિ એવા યુવાધન, જે બાળકો નાના છે અને મોટા થઈને આ દેશનું ભવિષ્ય છે, એ આ વ્યસનમાં ન સપડાય એના માટેથી આજે વિશ્ર્વ કેન્સર દિવસે આપણે બાળકો માટે થઈને એ કાર્યક્રમ રાખ્યો હતો. અને હું તો આ સમાજની અંદર ફરતો હોઉં છું, ઘણા બધા આ વ્યસનીઓ પણ એવા ખોટા હોય છે, જેમ કે ઈ એમ કહે છે પોતાની પાસે પૈસા નથી, પરિસ્થિતિ નબળી છે, ખૂબ ઓછું આવક છે, પોતે સાંજના 200-300 કમાય છે, એ એના બાળકને 100 કે 150 રૂપિયાના કિલો સફરજન લઈ આવીને નથી ખવડાવતો.
જી. હમ.
100 રૂપિયાના કિલો ચીકુ હોય તો એ 500 ગ્રામ 50 રૂપિયાના ઘરે ચીકુ નહીં લઈ આવે, કારણ કે એમ કહે છે કે મારી આવક ખૂબ ઓછી છે, મારી પરિસ્થિતિ નથી કે અમે અમારા ઘરે અમારા બાળકોને ફ્રૂટ આપી શકીએ. એ જ વ્યક્તિને મેં સાંજે 100 રૂપિયાના માવા, ગુટકાને પાન ખાઈ જતા જોયો છે.
બિલકુલ બિલકુલ. જે એમ કે છે સર કે અમારી પાસે આ ફ્રૂટના, બકાલાના એના પૈસા નથી, એની પાસે વ્યસનના પૈસા નીકળે છે, બિસ્ટોલના, માવાના.
એની પાસે વ્યસનના પૈસા નીકળે છે, એ સાંજે 100-100 રૂપિયા વ્યસન પાછળ ખર્ચે છે.
કરે.
પોતાના બાળકોને પોષણ માટે જરૂરી, એના વિકાસ માટે જરૂરી ફળ ફ્રૂટ પણ એ નથી ખવડાવતા. હવે ફળ ફ્રૂટ તો ઠીક છે, ચાલો 100-200 રૂપિયાનો કિલો છે, કદાચ આપણે બદામ કે કાજુ લઈએ તો એની શું કિંમત છે કિલોની? કે ભાઈ 1200 રૂપિયા, 1100 રૂપિયા, 1500 રૂપિયા, 50-60 રૂપિયા લીટર દૂધ છે, 750 રૂપિયા આપણા સિટીમાં ઘી મળે છે.
એ મળે છે.
આ બધું આ લોકોને મોંઘું લાગે છે અને 4000 રૂપિયાની કિલો તમાકુ એ વ્યસન કરવાના એની પાસે પૈસા છે.
4000 પૈસા છે. હા, સમજાય ગયું.
લોકોને સાચું સમજાતું નથી, સમજાય છે તો એને એ કરવું નથી. તમે સમજાવો તો એને એનો ઈગો એ સમજવા નથી દેતો. એટલે ઘણા બધા આવા પરિબળો હોય છે, પણ આપણે એમાં પડ્યા વગર જે કોઈ સમજદાર છે, જેને પોતાના બાળકોની ચિંતા છે, જેને પોતાના પરિવારને દુખી નથી કરવું, હોસ્પિટલમાં પારાવાર ખર્ચા નથી કરવા, જેને પોતાના વૃદ્ધ મા બાપના એક ઉંમરે જ્યારે પોતાએ એનો આધારસ્તંભ છે એને નિરાધાર નથી કરવા, એવા લોકો માટે થઈને આપણે આ તમાકુ વ્યસન મુક્તિ અભિયાન ચલાવીએ છીએ. કે જે કોઈને છોડવું, કારણ કે આપણે કોઈને ગળાના હમ તો દેતા નથી કે ભાઈ તું મૂકી દે.
ના ના,
આની પાછળ એક જે સાયકોલોજી, મનોવિજ્ઞાન હોય છે કે લોકોને વ્યસનની સાથે સાથે એક આદત કે પ્રવૃત્તિ કરવાની પડે.
કોઈને પકડીને તો લાગી
દાખલા તરીકે એ માવો મસાલો ખાય છે તો એ જો માવો ન બનાવે ત્યાં સુધી ખાવાનું તો ઠીક છે, પણ એને બનાવવાની જરૂરિયાત હોય છે કે ન બનાવે ત્યાં સુધી એને ચેન ન પડે, બનાવીને ન ખાય તો.
સર, મારો જ અભિપ્રાય તમને કહું કે હું જ્યારે 10 વર્ષ પહેલાં આ જે તમારાથી આ પાવડરથી જે મેં માવા વ્યસન મુક્તિ, તમે મને જે વ્યસન મુક્ત કરી દીધો છે નિરોગી. જ્યારે હું માવો ખાતો હતો ને સર, ઘરે મમ્મી જે કાંઈ જમવાનું કાઢે તો એ થાળી હું કહેતો કે એક મિનિટ ખમણું આવું બહાર જતો એમ કરીને હું માવો ખાઈ આવતો બહાર જઈને, એના વગર મને હાલતું નહીં, ગુટકા ખાઈ આવતો, બરોબર. પ્લસ એવા વ્યસન હતા. પણ તમારા પાવડરથી જે મને ફાયદો મેં જે ઉઠાવ્યો છે ને, લાખ લાખ રૂપિયાના આશીર્વાદ તમને જાય છે, એનું બધું તમને જાય છે, મારું એ બધું તમને જાય છે. ત્યારે મારો વેટ હતો 38, 38 કિલો, જ્યારે માવાની બધું ખાતો હતો ને, અને આપના પાવડરથી જ્યારે માવો મૂકી દીધો, હું નિરોગી થઈ ગયો, હું સ્વસ્થ છું અત્યારે. તો અત્યારે મારો વજન છે 50 કિલો, 50.
ખૂબ સરસ. આપણું એ જ લક્ષ્ય છે, વધુમાં વધુ સ્વસ્થ અને નિરોગી જીવન જીવે.
એના માટે જ આપણે પ્રયત્ન કરીએ છીએ કે ભાઈ કીધું એવી રીતે ગુજરાતની અંદર ઘણા બધાને અત્યાર સુધીમાં વ્યસન છોડાવી ચૂક્યો છું. 40-40 વર્ષ જૂના ગુટકાના, માવાના વ્યસન છોડાવી ચૂક્યો છું. અમુક સારા લોકોએ એ બદલ મને પ્રમાણપત્રો પણ લખીને આપેલા છે. પણ એ એમાં પડવું ને એ આમાં હવામાં ઉડવું ને આપણો વિષય નથી.
આવી ભાઈ
આપણું એક જ મિશન છે કે વધુમાં વધુ લોકો ની જિંદગી બચે, એ નિરોગી રહે, સુખી રહે, એનો પરિવાર સુખી રહે, એ જ આપણું મિશન છે.
જિંદગી બચે, પરિવાર ફેમિલી સાથે રહીએ, નિરોગી રહીએ. જી સર,
એ સિવાય આપણે તને કહું તો ઘણા બધા એવા લોકો છે કે જેની આવક આ 300 રૂપિયા જ હું કહું છું એમ દિવસ દરમિયાન હતી, અને એ લોકો એ આ પાવડર વડે માવા ગુટકા છોડ્યા.
જી જી
એમાં એક તને કહું તો કડીનો દરજી જ હતો, 300 રૂપિયા આવક હતી, બે બાળકો હતા, ભાડાનું મકાન હતું અને માંડ માંડ ભેગું થતું હતું.
હા, રેન્ટ.
હવે એને જ્યારે આપણે તમાકુ છોડાવી ત્યારે એ માણસ રીતસર રોતો હતો અને મને એમ કહેતો હતો કે મારા પરિવારના બાળકોના તમને આશીર્વાદ મળશે અને આ જે કાંઈ મારે તમાકુ છૂટી ગઈ છે એ મારા બાળકોના આશીર્વાદ તમને મળશે. કાયદેસર માણસ રોતો. એટલે આપણે એક પુણ્ય માટે થઈને જ આ કાર્ય કરીએ છીએ. આપણને કોઈ સાથ સહકાર આપે કે ન આપે એનો એ કોઈ આપણો વિષય નથી. જે જેની સમજણ, જે લોકોમાં જેટલી સમજણ હોય, હા, એ એની સમજણનું છે.
જી, એટલો વિચાર પોઝિટિવ ને નેગેટિવ જેટલું આપણે તો જ્ઞાન બાંટીએ છીએ, એને જેટલું લેવું હોય એના ઉપર ડિપેન્ડ કરે છે, એના ઉપર આધાર રહે છે સર.
એટલે હા, એ એની કેપેસિટી કે એને સારું ગ્રહણ કરવું છે કે શું ગ્રહણ કરવું છે.
તો જ્ઞાન દેવા બેઠા જ છીએ,
આપણે લોકોને વ્યસન છોડવા બેઠા જ છીએ ને આપણે છેલ્લા શ્વાસ સુધી આ જ કરવાનું
આ જ કરતા રહેશું. હા, આ ચાલુ જ છે આપણું.
ચાલુ છે. ઓકે,
મારું ગામ હળવદ ઝાલાવાડ. હું આપની પાસે ડિબેટમાં બીજી વાર સર આપની પાસે આવ્યો છું આ મોકો લાભ લેવા માટે.
સરસ. હમ હમ
હું આપનો આ લાભ ઉઠાવી ગયો છું હું, અને આપના મિત્રોમાં પણ જે તમે સવારે કીધું તો એ તો એક માઇન્ડ બ્લોઈંગ.
હમ
હા સર, હા હા સર.
ઓકે, આવજો ભાઈ.